કાંકરેજ તાલુકાના થરા આજુબાજુના ગામડાઓમાં ખેડૂતો દેશી લાલ મરચાની ખેતી કરે છે, જે મરચાની દિન પ્રતિદિન સમગ્ર ગુજરાતમાં માંગ વધી રહી છે. દેશી લાલ મરચા ગુણવત્તામાં સારા અને આરોગ્યપ્રદ ગણાય છે. આ વિસ્તારમાં જમીન ખેડાતા ગોરાળું, મધ્યમ કાળીને હવામાન ગરમ ભેજવાળું રહેતું હોવાથી મરચા પાકને ઘણું અનુકૂળ રહે છે. આ વિસ્તારના ખેડૂતો ખૂબ જ મહેનત કરીને પાકને તૈયાર કરે છે, તેમજ દિવસે ને દિવસે ગુજરાતમાં લાલ મરચાની બોલબાલા વધી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. તો સરકાર દેશી મરચા પકવતા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ આપે અને મરચાની માંગ વધતા ખેડૂતો મોટા પ્રમાણમાં મરચાની ખેતી કરે તે માટે સહાયરૂપ બને તેવું આ વિસ્તારના ખેડૂતો ઈચ્છે છે.
થરાની અંદર મરચાંનું સારામાં સારું આ વખતે ઉત્પાદન થયું છે, જે વર્ષોથી બંધ થઈ ગયેલ, જે અત્યારે આ વખતે સારામાં સારું થયું છે. અને આ મરચાં બાર મહિના સુધી કોઈપણ જાતના બગડતા નથી, એની સ્ટાન્ડર્ડતા જળવાઈ રહે છે. આ મરચાં કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર તેમજ આજુબાજુ ગુજરાતની અંદર પ્રખ્યાત થઈ અને લોકો અહીંયા સુધી લેવા આવે છે. આ મરચાંની ગુણવત્તા એ છે કે બાર મહિના સુધી કોઈપણ જાતની ખરાબી આવતી નથી. આ મરચાં કાઠિયાવાડ, ઢસા, ઉગામેડી, સનખડા આવા આવા સેન્ટરોમાં જાય છે.
ગોવિંદ ચૌધરીનો રિપોર્ટ, કાંકરેજ.